નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસને આજે આપણે જીરુના ભાવ જાણીશું. આજે પણ ઊંઝામાં પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. સામાન્ય દરરોજ વધઘટ સાથે ઊંઝામાં જીરુની બજાર જોવા મળી રહી છે ચાર હજાર પ્લસ. અન્ય માર્કેટ યાર્ડમાં પણ ચાર હજાર કરતાં નીચા તેમજ ઊંચા ભાવ ત્યાં પણ જોવા મળી રહ્યા છે. આગામી સમયની અંદર પણ હજુ દરરોજ વધઘટ સાથે બજાર ટકેલું જોવા મળી શકે છે ચાર હજાર આસપાસ. બાકી કોઈ મોટી તેજીની સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસોથી ચાર હજાર એકવીસ રૂપિયા, પાટડી છત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામજોધપુર છત્રીસોથી ચાર હજાર ત્રીસ રૂપિયા, સમી સાડત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, જેતપુર પચીસોથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, અમરેલી સાડત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, બોટાદ પાંત્રીસો પાસઠથી એકતાલીસો રૂપિયા, હળવદ પાંત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી ચાર હજાર પંચાણું રૂપિયા, માંડલ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, ઊંઝા પાંત્રીસોથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, જામખંભાળિયા આડત્રીસો પચાસથી ચાર હજાર પંચ્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા તેત્રીસો પંચાવનથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, વારાહી છત્રીસો એકોતેરથી ત્રણ હજાર નવસો રૂપિયા, પોરબંદર આડત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, રાપર તેત્રીસોથી તેત્રીસો ને બાસઠ રૂપિયા, મોરબી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા, જામનગર બત્રીસોથી ચાર હજાર પાંચ રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને બાણું રૂપિયા, થરાદ બે હજાર નવસો પચાસથી એકતાલીસો રૂપિયા, કાલાવડ સાડત્રીસો નેવુંથી ત્રણ હજાર નવસો રૂપિયા, હારીજ પાંત્રીસો એંશીથી ચાર હજાર ત્રીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર ચાલીસ રૂપિયા, પાટણ પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, દિયોદર છત્રીસોથી આડત્રીસો ને નેવું રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, નેનવા બત્રીસોથી ચાર હજાર રૂપિયા, થરા છત્રીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, જસદણ પચીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, તળાજા છત્રીસો ચાલીસથી છત્રીસો ને ચાલીસ રૂપિયા અને ગોંડલ બે હજાર નવસોથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા.